નમસ્કાર મિત્રો સ્વાગત છે એક ગામમાં એક નગર શેઠ રહેતા હતા ખૂબ જ ધનવાન હતા અને દેશ વિદેશ ઘણી પેઢીઓ ચલાવતા હતા વેપાર ધંધો ખૂબ જ સારો હતો શેઠે નાનપણમાં ખૂબ જ તકલીફ અને ગરીબાઈ ભોગવીને ખૂબ જ મહેનત કરીને દેશ વિદેશ પોતાનો વેપાર ધંધો વિકસાવ્યો હતો નગરશેઠ હવે એવું વિચારતા હતા કે એમને બે દીકરાઓ છે તો પોતાની મહેનતનું તૈયાર કરેલું ફળ દીકરાને સોંપવા માટે ચિંતા હતી કે એમના દીકરા એમના વેપાર ધંધામાં આગળ વધે તો ખૂબ જ સફળતા મેળવે આમ તો બંને દીકરાઓ હોશિયાર હતા પણ પેઢીનો વહીવટ કયા દીકરાના હાથમાં આપવો એ વિચાર કરતા હતા અને એક દિવસ એમણે બંને દીકરાઓની પરીક્ષા લેવાનું નક્કી કર્યું કે જે દીકરો પરીક્ષામાં પાસ થશે અને હોશિયાર હશે એને એમના પેઢીનો વારસદાર અને વહીવટ સોંપશે એટલે એક દિવસ બે દીકરાને પાસે બોલાવ્યા અને એક ડબ્બો આપ્યો અને સો સો રૂપિયા આપ્યા અને બીજા એક એક લાખ રૂપિયા આપ્યા અને કહ્યું કે આ શોરમાંથી ઘીનો ડબ્બો ભરી લાવો ડબ્બો આખો ઘીવાળો હોવો જોઈએ અને આ એક લાખ રૂપિયામાં દરેક શહેરમાં દરેક ગામમાં એક એક ઘર બનાવો જેથી આપણે વેપાર ધંધા અર્થે જવાનું થાય તો ત્યાં રોકાઈ શકાય જે સૌથી વહેલા અને સારું કાર્ય કરશે એને હું મારી પેઢીનો વહીવટ અને તમામ જવાબદારી સોંપીશ આ તમારી પરીક્ષા છે એક મહિનાની મુદત આપું છું અને ઘરે જઈને ઘરનો વહીવટ આપવા માટે બંને દીકરાઓને વહુઓને બોલાવ્યા અને કહ્યું કે જ્યાં સુધી તમારા સાસુ એટલે કે શેઠાણી જીવે છે ત્યાં સુધી ઘરનો વહીવટ એમના હાથમાં સુરક્ષિત છે પણ હું ઈચ્છા રાખું છું કે આગળ જતાં તમારા બંનેમાંથી કોઈ એક આ ઘરનો વહીવટ વ્યવસ્થિત સંભાળે અને એના માટે તમારે એક કાર્ય કરવાનું છે બંને વહુને એક એક મુઠ્ઠી ઘઉં આપ્યા અને કહ્યું કે જ્યારે હું કહું અને ઘરનો વહીવટ મારે સોંપવાનો થાય ત્યારે આ ઘઉં મને પાસા આપજો એક મહિનાની મુદત પૂરી થતાં બંને દીકરાઓને શેઠે બોલાવ્યા મોટા દીકરાને શેઠે ડબ્બો આપવા માટે કહ્યું તો ડબ્બામાં તળિયામાં થોડુંક ઘી અને ફરતું આખા ડબ્બામાં સોંપડેલું હતું તો શેઠે પૂછ્યું કે આટલું જ ઘી કેમ તો દીકરાએ કહ્યું કે ઘી લેવા જવા માટે એ સો રૂપિયામાંથી આવવા જવાનું ભાડું થયું અને બાકીના જે પૈસા વધ્યા એટલાનું ઘી લીધું તો ડબ્બો ન ભરાણો એટલે ફરતું લગાવી દીધું શેઠ કંઈ બોલ્યા નહીં અને નાના દીકરાને ડબ્બો આપવા માટે કહ્યું તો નાના દીકરાએ આખો ડબ્બો ઘીનો ભરેલો શેઠને આપ્યો અને ઉપરથી થોડા રૂપિયા પણ આપ્યા તો શેઠે પૂછ્યું આ ઘીનો ડબ્બો આખો કેમ ભરેલો છે અને આ પૈસા છે નાના દીકરાએ કહ્યું કે સો રૂપિયામાં આખો ડબ્બો ઘીનો આવે એટલે હું અહીંથી ચાલતો ચાલતો ગામડે ગયો ત્યાંથી સો રૂપિયાનું ઘી લઈ શહેરમાં દોઢસો રૂપિયામાં વેચ્યું આવી રીતે ઘી વેચતા લે વેચતા લેતા ઘીનો ડબ્બો પણ ભરાઈ ગયો અને બાકીના પૈસા પણ વધ્યા આ એના પૈસા છે આ જોઈને નાના દીકરાને સમજદારીપૂર્વક શેઠને માન થયું પછી શેઠે કહ્યું કે ચાલો તમે શહેર શહેર ગામે ગામે મકાનનું કામ કેટલું પૂરું કર્યું તે જોવા જઈએ મોટો દીકરો મોટો હોવાથી શેઠે પહેલા તેના કામ માટે ગયા તો ક્યાંય મકાનના પાયા છણાતા ન હતા તો ક્યાંક દિવાલો ઊભી હતી તો અમુક શહેરમાં છત બાકી હતી કોઈ પણ એક મકાન એક પણ ગામમાં તૈયાર થયેલું હતું નહીં જેથી રોકાઈ શકાય શેઠે પૂછ્યું તો દીકરાએ કહ્યું કે આટલા પૈસામાં બધી જગ્યાએ બધા ગામમાં મકાન બનાવવા અશક્ય છે એટલે બધે મકાન અધૂરા છે હવે નાના દીકરાનો વારો આવ્યો નાના દીકરાએ શેઠને દરેક શહેરમાં દરેક ગામમાં એક એક પરિવારના ઘરે લઈ ગયા જેના પણ ઘરે જતા એના ઘરે ખૂબ જ આદર્શ સત્કાર માન સન્માન મળતું બધે જ આવો નાના શેઠ આવો નાના શેઠ તમે અહીં જ રહો ને ખૂબ જ આગતા સ્વાગતતા થતી એ જોઈને શેઠ ખૂબ જ ખુશ થઈ ગયા શેઠે કહ્યું કે દીકરા તે આ કઈ રીતે કર્યું આટલા બધા પરિવાર દરેક ગામમાં દરેક શહેરમાં દરેક લોકો તને ઓળખે છે આટલું માન સન્માન ઇજ્જત આપે છે અને સાથે તારી સાથે જે પણ વ્યક્તિઓને લઈ જાય છે એને પણ સરસ રીતે સાચવે છે તો આ કઈ રીતે તે કર્યું એટલે નાના દીકરાએ કહ્યું કે પિતાજી તમે આપેલા લાખ રૂપિયામાં ફક્ત એક જ ગામમાં એક જ મકાન થઈ શકે અને દરેક જગ્યાએ મકાન કરવા અશક્ય હતા એટલે મેં વિચાર કર્યો અને પહેલાં જ્યાં જ્યાં આપણી પેઢીઓ ચાલે છે તે શહેરમાં કયા કયા સંસ્કારી અને સારા પરિવાર રહે છે જેની સાથે આપણે પેઢીઓથી ધંધાથી વ્યવહાર કેવા છે એ બધાની નોંધ લીધી અને એ દરેક લોકોના ઘરે હું રૂબરૂ ભેટ લઈને અને આપણા પેઢીઓના ઉત્તમ માલની લેવડ દેવડ કરીને દરેક પરિવાર સાથે મેં ઘર જેવા સંબંધ સ્થાપ્યા જેથી કરીને એક લાખ રૂપિયામાં એક મકાન થઈ શકે પણ જો ધંધા માટે ફક્ત એક દિવસ રોકવું હોય તો દરેક શહેરમાં કે દરેક ગામમાં એક એક મકાનનો મોટો ખર્ચો ખોટું રોકાણ કરીને શું કામ છે એ તો રૂપિયાનો ખોટો બગાડ થયો કહેવાય એટલે મેં એક તો પારિવારિક સંબંધ એ લોકો સાથે સ્થાપ્યા જેથી કરીને એ લોકો પોતે આપણને એના ઘરે સરસ રીતે ઇજ્જતભેર માન સન્માન સાથે રાખી શકે અને સાથે સાથે આપણા ધંધાની પણ પ્રગતિ થાય એટલે મેં દરેક ગામમાં દરેક શહેરમાં ધંધાની પ્રગતિ પણ કરી છે અને સાથે સાથે ઘણા પણ સંબંધ એવા સ્થાપ્યા છે જ્યાં ઘર કરતાં પણ વિશેષ રહી શકાય એટલે શેઠ ખુશખુશ થઈ ગયા અને કહ્યું કે આજથી પેઢીનો દરેક વ્યવહાર નાના દીકરાના હાથમાં હું આપીશ નાના દીકરાની સૂઝબૂઝ અને વેપાર કુશળતા જોઈને શેઠ ખૂબ જ ખુશ થયા અને નાના દીકરાના હાથમાં દરેક વ્યવહાર અને વેપાર સોંપીને એમણે નિવૃત્તિ લઈ લીધી અને થોડાક વર્ષો પછી એમને ઘરે બંને દીકરાની વહુને બોલાવીને કહ્યું કે હવે અમારી ઉંમર થઈ ગઈ છે અને અમે જાત્રા કરવા માટે જઈએ છીએ એટલે ઘરનો વ્યવહાર અને ઘરની દરેક જવાબદારી કોઈ પણ એક પુત્રવધુને સોંપવી છે એટલે જે મેં તમને જ વર્ષો પહેલાં ઘઉં આપેલા એ મને પાછા આપો ત્યારે વહુને ખબર નહોતી કે મારા સસરા પરીક્ષા કરે છે પહેલાં મોટા દીકરાની વહુએ આવીને એક પોટકી આપી શેઠ ખોલીને જોયો તો એમાં ઘઉં ન હતા પણ ઘઉંનું નામ નિશાન ન હતું એમાં ખૂબ જ ધનેડા અને ઈયળો હતી અને આખી પોટકી ફુગાઈ ગયેલી હતી એટલે શેઠે નાના દીકરાને વહુ પાસે ઘઉં મંગાવ્યા તો નાની વહુએ કહ્યું કે પિતાજી અત્યારે હું તમને ઘઉં નહીં આપી શકું તમારે મને એક દિવસનો ટાઈમ આપવો પડશે શેઠે કહ્યું કંઈ વાંધો નહીં શેઠને થયું કે કદાચ વહુથી ઘઉં ક્યાંક મુકાઈ ગયા હશે કે પોટકી ખોવાઈ ગઈ હશે એટલે મેં તાત્કાલિક કહ્યું છે એટલે નહીં મળ્યું હોય તો કાલે શોધીને આપશે એટલે શેઠે એક દિવસની મુદત આપી અને કહ્યું કે વાંધો નહીં કાલે આપજો એટલે નાની વહુ કંઈ બોલ્યા નહીં બીજે દિવસે સવારે શેઠે જોયું તો ઘરમાં ગોડાઉનમાં ફળિયામાં જ્યાં જુઓ ત્યાં બધે ઘઉંની ગુણો અને ગુણો જ હતી ક્યાંય ઘઉંની ગુણ મૂકવાની જગ્યા ન હતી તો પણ ટ્રક ભરી ભરીને ઘઉં આવતા જ હતા આવતા જતા હતા એટલે શેઠને આશ્ચર્ય થયું કે આટલા બધા ઘઉં મોકલાવે છે કોણ અને ઘરમાં જઈને એમણે શેઠાણે અને બંને દીકરાની વહુને બોલાવીને કહ્યું કે આટલા બધા ઘઉંની ગુણો છે જ્યાં ઘરમાં મૂકવાની જગ્યા નથી તો પણ હજી ટ્રક ભરી ભરીને આવીએ જ રાખે છે અને હજુ ટ્રક ડ્રાઈવર કહે છે કે શેઠ હજી તો બહાર ઘણા ટ્રક ભરીને ઘઉં છે એ ખાલી કરવાની અમને જગ્યા કરી આપો આવું કઈ રીતે શક્ય બને અને આ ઘઉં ક્યાંથી આવે છે ત્યારે નાના દીકરાની વહુ કહે છે કે પિતાજી આ ઘઉં આપણા છે અને મારા પિયરથી આવે છે અને સાથે સાથે આ થોડીક જમીનના દસ્તાવેજ પણ છે જે તમે જોઈ લ્યો શેઠે કહ્યું આ ઘઉં આપણા અને તમારા પિયરમાંથી કેવી રીતે ત્યારે વહુ કહે છે કે પિતાજી તમે જે ઘઉં આપેલા એ ઘઉં જો હું રાખી મૂકું તો વધે તો નહીં અને જેમ મોટા ભાભીએ પોટકીમાં રાખ્યા એમ સડી જાત એટલે મેં ઘઉં મેં વિચાર કરીને મારા ભાઈને મોકલાવેલા અને કહ્યું હતું કે આ ઘઉં વીર પસલી તરીકે તારા ખેતરમાં એક ખૂણે વાવજે અને જે ઘઉં આવે એના વર્ષો વર્ષે એ ઘઉં વાવીને જે પૈસા આવ્યા એમાંથી થોડી થોડી જમીન લીધી અને પછી દર વર્ષે એ જમીનમાં આપણા ઘઉં વાવતા અને પૈસા આવતા એ રીતે આજે એ ઘઉં આટલા બધા થઈ ગયા છે અને સાથે સાથે આ જમીનના દસ્તાવેજ છે અને શેઠજી નાની દીકરાની વહુની સમજદારી જોઈને ખૂબ રાજી થઈ ગયા અને ઘરનો વહીવટ નાની વહુને સોંપી દીધો એમણે કહ્યું કે જો આ ઘઉં મોટા વહુની જેમ ઘરનો વહીવટ એમને આપો તો ઘરમાં હંમેશા ખોડ જાત નુકસાન થાત અને એક સમયે પરિવારમાં આ જ રીતે તૂટવાની જીવાત પડત એટલે નાના દીકરાની વહુની સમજદારીના લીધે ઘરનો વહીવટ નાની વહુને સોંપ્યો કોઈ પણ ઘર પરિવાર કે ધંધો ફક્ત સાચવવો એ પણ એક કંઈ મોટી વાત નથી પણ એને કુશળતાથી સાચવીને કઈ રીતે સફળ થવું કઈ રીતે પ્રગતિ કરવી એ સાચી કુશળતા અને સાચી સમજદારી છે આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં થેન્ક યુ મિત્રો